મોદી તુમસે બેર નહીં અને રૂપાલા તુમ્હારી ખેર નહીં. કોઈ સાખી નથી લેવાના.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું કાલે સવારે જે ગોંડલમાં બેઠક યોજાણી ક્ષત્રિય સમાજ સંમેલન, જ્યારે પરસોત્તમ રૂપાલાને માફ કરવા માટે Jayrajsinh jadeja ગોંડલની આગેવાની હેઠળ ગોંડલમાં એક સભા યોજવામાં આવી હતી. તે સભાને સંબોધન કરતા Jayrajsinh jadejaએ ક્ષત્રિય સમાજને ભાજપે શું આપ્યું તેની વિશે વિસ્તારથી વાત કરી અને આગળ જતાં રૂપાલા સાહેબ ઉપર કોનો હાથ છે અને રૂપાલા સાહેબ કોના લીધે અત્યારે આપણા દેશને મોદીની પણ કેટલી જરૂર છે તેવી બધી વાતો કરતા Jayrajsinh jadeja ગોંડલમાં સભા સંબોધતા શું જણાવે છે તે પણ આપણે એકવાર આ વિડીયોમાં જોઈએ.
મિત્રો, મારી બીજી વાત, મીડિયામાં ભારતીય જનતા પાર્ટીએ છત્રીને શું આપ્યું? હિસાબ કરો, થાય છે ને હિસાબ? હું જ્યાંથી પ્રતિનિધિત્વ કરું છું, આ કોઈ છત્રીની સીટ છે? છે. મારા સમાજના 7000 વોટ છે. કેટલા? ક્યાં બીજા વધુ મત છે ખબર છે ને? લેવા પાટીદાર સમાજના મત છે. શા માટે ભાઈ પાર્ટી મને આપે છે? શા માટે? કિરીટ તો દરબારમાં 2 લાખ મત છે. શા માટે આપે છે? કે કારણો હશે ને. રાજ્યસભામાં આપણું કોઈ નથી. આર્યા આપણી વચ્ચે જ છે કે ભાઈ ઘણું આપ્યું છે અને સમાજને સંતોષ છે. તમે આવી વાતો નહીં કરો મિત્રો. મારી વાત બીજી, સાહેબ, હું કોઈ લખીને નથી બોલ્યો. આ બકવાસ જાજો છે ને મેં લખ્યું એટલે મારી ગાડી ઊંધી ન જાય. એમાં દાખલા તરીકે આ સીટો બધી આવી ગઈ. મોદી તુમસે બેર નહીં અને રૂપાલા તુમ્હારી ખેર નહીં. કોઈ સાખી નથી લેવાના. રૂપાલા સાહેબ ઉપર આંગળી કેની મુકાણી છે બધાને ખબર છે. કેની આંગળી છે ભાઈ? મોદી સાહેબની છે ને. આ રાષ્ટ્રની જરૂરિયાત છે મોદી સાહેબ. મિત્રો, આવતા દિવસોની અંદર શું થવાનું છે, રામ મંદિરની વાત થઈ ગઈ, હું નથી કરતો. રાષ્ટ્રને જરૂર છે અને આ એના પ્રતિનિધિ છે. એટલે ન્યાવેર નો હોય તો રાખો જ માં. યોગ્ય વાત નથી તમારી. માફી માંગ્યા પછી પણ પીટી જાડેજા, તું ભોગ બનેલો છો, તને માફ કર્યાનો આનંદ હતો કે બધાએ મને માફ કરી દીધો. ભાઈ, આવું યાદ રાખો યાર.
તો મિત્રો, વિડીયો જોયો ને? આ હતા Jayrajsinh jadeja ગોંડલ, પૂર્વ એમએલએ ગોંડલના. ત્યારે મિત્રો, Jayrajsinh jadejaની આગેવાનીમાં ગોંડલમાં એક સભા યોજવામાં આવી હતી જે રૂપાલા સાહેબને લઈ. તો ખરેખર રૂપાલા સાહેબને એકવાર તો આપણે માફ કરવા પડે, કરવા પડે અને કરવા જ પડે તેવું Jayrajsinh jadejaએ ગોંડલની સભામાં સંબોધન કરતા જણાવ્યું. તો ખરેખર મિત્રો, ક્ષત્રિય સમાજને ગોંડલમાં અને સમગ્ર ભારતમાં ભાજપ સરકારે શું આપ્યું છે તમે બધા જાણો જ છો. અને તેમ છતાં પણ જો આપણે એકવાર તો Jayrajsinh jadejaનું એવું કહેવાનું થાય છે કે રૂપાલા સાહેબને માફ કરવા જોઈએ. તો ખરેખર મિત્રો, અહીં ગોંડલમાં જે સભા યોજવામાં આવી અને Jayrajsinh jadejaની આગેવાનીમાં રૂપાલા સાહેબને માફ કરવા પડે તેવું નિવેદન Jayrajsinh jadeja દ્વારા આપવામાં આવ્યું છે. તો ખરેખર મિત્રો, ક્ષત્રિય સમાજ શું ખરેખર અમે પીછેહટ કરી લે છે અને રૂપાલા સાહેબને માફ કરવામાં આવશે કે નહીં તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો.